પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સમગ્ર દેશમાં આતંકવાદીઓ વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો છે અને આનો બદલો લેવા સરકાર દ્વારા કેટલાક પગલાં ભરવામાં આવ્યા, એની જાહેરાતો કરવામાં આવી. એમાંથી એક જાહેરાત હતી કે સિંધુ નદીનું પાણી રોકવાની. ત્યારબાદ જળશક્તિ મંત્રાલયના મંત્રી સીઆર પાટીલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે પાકિસ્તાનને એક ટીપું પણ પાણી આપવામાં નહીં આવે. આ આત્મઘાતી હુમલાનો વળતો જવાબ આપવો જોઈએ અને આતંકવાદીઓને એની સજા થવી જ જોઈએ. પરંતુ આવી જાહેરાતો બાદ અહીં પ્રશ્ન ઊભો થાય છે કે શું ભારત સિંધુ અને તેની બે સહાયક નદીઓને પાકિસ્તાનમાં વહેવાથી રોકી શકે છે કે ફક્ત સરકાર પોતાની વાહવાહી મેળવવા માટે લોકોને ગુમરાહ કરી રહી છે? ચાલો જાણીએ કે આવું થઈ શકે કે નહીં. ચેનલ હજુ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, વિડીયો વધુને વધુ શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો. બીબીસી ગુજરાતી પર આ મુદ્દે લેખ પ્રકાશિત થયો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ભારતે મંગળવારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા ચરમપંથી હુમલા બાદ 6 નદીઓના જળ વિભાજન સાથે સંબંધિત સિંધુ જળ સંધિને મોકૂફ કરી દીધી છે. એ બાદથી આ પ્રશ્ન ઘણા લોકોના મનમાં છે. 1960માં થયેલી સિંધુ જળ સંધિ બે યુદ્ધ બાદ પણ યથાવત રહી. તેને સીમાપાર જળ પ્રબંધનના એક ઉદાહરણ તરીકે જોવામાં આવે છે. આ જળસંધિની મોકૂફી ભારતે પાકિસ્તાન વિરુદ્ધ ઉઠાવેલા ઘણા પગલાં પૈકીની એક છે. ભારતે પાકિસ્તાન પર આતંકવાદને સમર્થન આપવાનો આરોપ લગાવતા આ પગલું ઉઠાવ્યું છે. જોકે પાકિસ્તાને આવા આરોપોનું સ્પષ્ટપણે ખંડન કર્યું છે. પાકિસ્તાને ભારત વિરુદ્ધ જવાબી કાર્યવાહી પણ કરી છે. પાકિસ્તાને કહ્યું છે કે પાણી રોકવાને યુદ્ધની કાર્યવાહી સ્વરૂપે જોવામાં આવશે. આ સંધિ અંતર્ગત સિંધુ બેઝિનની 3 પૂર્વ નદીઓ એટલે કે રાવી, વ્યાસ અને સતલુજનું પાણી ભારતને આપવામાં આવ્યું. તેમજ ત્રણેય પશ્ચિમી નદીઓ સિંધુ, ઝેલમ અને ચિનાબના 80% ભાગની પાકિસ્તાનને વહેંચણી કરાઈ. વિવાદ અગાઉ પણ થયા છે. પાકિસ્તાન ભારતના હાઇડ્રો પાવર અને વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ પર આપત્તિ વ્યક્ત કરી ચૂક્યું છે. તેણે તર્ક આપ્યો હતો કે આનાથી નદીઓના પ્રવાહને અસર થશે અને આ વાત સંધિનું ઉલ્લંઘન હશે. પાકિસ્તાનની 80% કરતાં વધુ ખેતી અને લગભગ એક તૃતીયાંશ હાઇડ્રો પાવર સિંધુ બેઝિનના પાણી પર આધારિત છે. ભારત જળવાયુ પરિવર્તન જેવા મુદ્દાને જોતા સિંચાઈ અને પીવાના પાણીથી માંડીને હાઇડ્રો પાવર સુધી બદલાતી જરૂરિયાતોનો હવાલો આપીને સંધિની સમીક્ષા અને સંશોધન પર ભાર મૂકતું રહ્યું છે. પાછલા ઘણા વર્ષોથી ભારત અને પાકિસ્તાન વિશ્વ બેંકની મધ્યસ્થીમાં કરાયેલી આ સંધિ અંતર્ગત કાયદાકીય રસ્તા અપનાવતા રહ્યા છે, પરંતુ પહેલીવાર કોઈ દેશે તેની મોકૂફીની જાહેરાત કરી છે. ખાસ વાત એ છે કે એ દેશ ભારત છે, જેને ભૌગોલિક લાભ હાંસલ છે. જો કે મોકૂફીનો અસલી અર્થ શું છે? શું ભારત સિંધુ નદીના પાણીને રોકી શકે છે કે તેનું વહેણ વાળી શકે છે, જેનાથી પાકિસ્તાનને તેની લાઇફલાઇનથી વંચિત થવું પડી શકે? સવાલ એ પણ છે કે શું ભારત આવું કરવામાં સક્ષમ છે ખરું? શું ભારત પાણી રોકી શકશે? નિષ્ણાતોનું માનવું છે કે ભારત માટે પશ્ચિમી નદીઓના પાણીના પ્રવાહને રોકવો લગભગ અસંભવ છે, કારણ કે આના માટે મોટી સ્ટોરેજ અને આટલા પ્રમાણમાં પાણીનો પ્રવાહ વાળવા માટે જેટલી નહેરોની જરૂરિયાત છે એટલીનો હાલ ભારત પાસે અભાવ છે. South Asia Network on Dam, Rivers અને પીપલ્સના regional water resource expert Himanshu Thakkar કહે છે કે ભારતમાં જે આંતરમાળખાકીય સુવિધાઓ છે મોટાભાગે નદી પર ચાલતા હાઇડ્રો પાવર પ્લાન્ટ્સની છે, જેને મોટી સ્ટોરેજ ક્ષમતાની જરૂર નથી. આવા હાઇડ્રો પાવર પ્લાન્ટ્સ ભારે પ્રમાણમાં પાણી નથી રોકતા અને વહેતા પાણીના ફોર્સનો ઉપયોગ કરીને ટર્બાઇનો ફેરવીને વીજળી પેદા કરે છે.
ભારતીય નિષ્ણાતોનું કહેવું છે કે આંતરમાળખાકીય સુવિધાઓની કમીને કારણે ભારત સંધિ અંતર્ગત મળતા ઝેલમ, ચિનાબ અને સિંધુ નદીના 20% ભાગનો પણ ઉપયોગ નથી કરી શકી રહ્યું. આના કારણે જ સ્ટોરેજના નિર્માણની વકીલાત કરાતી રહી છે, પરંતુ પાકિસ્તાન સંધિની જોગવાઈઓનો હવાલો આપીને તેનો વિરોધ કરતું રહ્યું છે. નિષ્ણાતોનું માનવું છે કે ભારત હવે પાકિસ્તાનને સૂચિત કર્યા વિના હાલના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં બદલાવ કરી શકે છે કે પછી નવી આંતરમાળખાકીય સુવિધાઓનું નિર્માણ કરી શકે છે. આવું કરવાથી વધુ પાણીને રોકી શકાય છે અથવા તેનો રસ્તો બદલી શકાય છે. ઠક્કર કહે છે કે ભૂતકાળથી ઉલટું હવે ભારતને પાકિસ્તાન સાથે પોતાના પ્રોજેક્ટના દસ્તાવેજ શેર કરવાની જરૂર નહીં રહે. અહીં સવાલ એ છે કે શું પાણીને હથિયાર બનાવી શકાય? તો એનો જવાબ છે કે વિસ્તારની મુશ્કેલીઓ અને ભારતની અંદર જ કેટલાક પ્રોજેક્ટો અંગે વિરોધ જેવા પડકારોને કારણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ ઝડપથી નહીં થઈ શકે. 2016માં જમ્મુ કાશ્મીરના ઉરીમાં થયેલા ચરમપંથી હુમલા બાદ ભારતીય જળ સંસાધન મંત્રાલયના અધિકારીઓએ બીબીસીને જણાવ્યું હતું કે તેઓ સિંધુ બેઝિનમાં ઘણા બંધો અને વોટર સ્ટોરેજ પ્રોજેક્ટના નિર્માણમાં ઝડપ લાવશે. આ પ્રોજેક્ટોની હાલની સ્થિતિ પર કોઈ અધિકારિક જાણકારી નથી, પરંતુ સ્ત્રોતો પાસેથી મળેલી જાણકારી અનુસાર આ મામલામાં મર્યાદિત પ્રગતિ થઈ શકી છે. નિષ્ણાતોનું માનવું છે કે જો ભારત હાલના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે પાણીના વહેણ પર કંટ્રોલ કરે તો પાકિસ્તાનમાં ગરમીની મોસમ દરમિયાન તેની અસર જોવા મળી શકે છે. ગરમીની મોસમમાં પાણીનો ઉપલબ્ધતામાં ઘટાડો પણ હોઈ શકે છે. ટફ્ટ્સ યુનિવર્સિટીમાં અર્બન એન્વાયરમેન્ટ પોલિસી અને એન્વાયરમેન્ટલ સ્ટડીના આસિસ્ટન્ટ પ્રોફેસર હસન એફ ખાને ડોન ન્યૂઝપેપરમાં લખ્યું, ગરમીની મોસમમાં શું થશે એ ચિંતાનો વિષય છે. એ સમયે પાણીનું વહેણ ઓછું હોય છે અને સ્ટોરેજ વધુ મહત્વપૂર્ણ બની જાય છે. ટાઈમિંગ અત્યંત મહત્વપૂર્ણ છે. એ દરમિયાન સંધિ સંબંધી બંધન કરતા જોગવાઈઓની ગેરહાજરી વધુ મહેસૂસ કરી શકાશે. સંધિ અંતર્ગત ભારત માટે પાકિસ્તાન સાથે હાઇડ્રોલોજીકલ ડેટા શેર કરવો જરૂરી છે. આ ડેટા પૂરના પૂર્વાનુમાન, સિંચાઈ, હાઇડ્રો પાવર અને પીવાના પાણી સાથે સંકળાયેલી યોજનાઓ બનાવવા માટે મહત્વનો છે. આ ક્ષેત્રમાં વરસાદની ઋતુમાં પૂર આવે છે, જે જૂનમાં શરૂ થઈને સપ્ટેમ્બર સુધી ચાલે છે. પરંતુ પાકિસ્તાની અધિકારીઓનું કહેવું છે કે ભારત પહેલા કરતાં ખૂબ ઓછો હાઇડ્રોલોજીકલ ડેટા શેર કરી રહ્યું છે. ઇન્ડસ વોટર ટ્રીટીના પૂર્વ પાકિસ્તાન એડિશનલ કમિશનર સિરાજ મેમણે બીબીસી ઉર્દુને કહ્યું, આ જાહેરાત પહેલાં પણ ભારત માત્ર 40% ડેટા શેર કરી રહ્યું હતું. વધુ એક મુદ્દો જે દર વખતે તણાવ વધારે હોય ત્યારે ઉઠે છે એ છે કે શું ઉપર આવેલો દેશ નીચે આવેલા દેશ વિરુદ્ધ પાણીને હથિયાર બનાવી શકે છે? આને ઘણીવાર વોટર બોમ્બ કહેવામાં આવે છે, જેમાં ઉપરનો દેશ અસ્થાયીપણે પાણી રોકી શકે છે અને એ બાદ કોઈ પણ ચેતવણી વગર અચાનક પાણી છોડી શકે છે, જેના કારણે નીચલા ભાગમાં ભારે નુકસાન થઈ શકે છે. હવે અહીં સવાલ એ થાય છે કે શું ભારત પાકિસ્તાન પર વોટર બોમ્બનો ઉપયોગ કરી શકે છે? તો એના જવાબમાં નિષ્ણાતોનું કહેવું છે કે ભારત સામે સૌથી પહેલાં તો પોતાના ક્ષેત્રમાં જ પૂરનો ખતરો હશે, કારણ કે તેના બંધ પાકિસ્તાનની સીમાથી ઘણા દૂર છે. પરંતુ હવે ભારત કોઈ પણ જાતની પૂર્વ ચેતવણી વગર જળાશયોમાંથી કાપ વહાવી શકે છે, જેનાથી પાકિસ્તાનના ભાગ તરફ નુકસાન થશે.
સિંધુ જેવી હિમાલયન નદીઓમાં કાપનું સ્તર ખૂબ વધુ હોય છે. એ બંધ અને બેરેજોમાં ખૂબ ઝડપથી જમા થઈ જાય છે. આ કાપ અચાનક વહી જવાથી નીચેની તરફ ઘણું નુકસાન થઈ શકે છે. વધુ એક મોટી તસવીર પણ છે. ભારત બ્રહ્મપુત્ર બેઝિનમાં ચીનની નીચેની તરફ છે અને સિંધુ નદી તિબ્બતથી નીકળે છે. વર્ષ 2016માં જમ્મુ કાશ્મીરમાં થયેલા એક ચરમપંથી હુમલા બાદ ભારતે ચેતવણી આપી હતી કે લોહી અને પાણી એક સાથે ન વહી શકે. ભારતે આ હુમલા માટે પાકિસ્તાનને જવાબદાર ઠેરવ્યું હતું અને એ દરમિયાન ચીને યારલુંગ સાંગપોની એક સહાયક નદીને રોકી દીધી હતી, જે પૂર્વોત્તરમાં બ્રહ્મપુત્ર બની જાય છે. પાકિસ્તાન ચીનનો સહયોગી દેશ મનાય છે. ચીને કહ્યું હતું કે આવું એટલા માટે કરાયું છે કારણ કે આવું કરવું બોર્ડર પાસે બનાવાઈ રહેલા હાઇડ્રો પાવર પ્રોજેક્ટ માટે જરૂરી હતું. પરંતુ આ પગલાંને એવી રીતે જોવામાં આવ્યું કે ચીન પાકિસ્તાનની મદદ માટે આગળ આવ્યું છે. તિબ્બતમાં ઘણા હાઇડ્રો પાવર પ્લાન્ટ બન્યા બાદ ચીને યારલુંગ સાંગપોના નીચલા ભાગમાં વિશ્વનો સૌથી મોટો બંધ બનાવવા માટે પરવાનગી આપી દીધી છે. ચીનનો દાવો છે કે આનાથી પર્યાવરણ પર ઝાઝી કાંઈ અસર નહીં થાય, પરંતુ ભારતને બીક છે કે ચીન આનાથી નદીના વહેણ પર મહત્વપૂર્ણ નિયંત્રણ હાંસલ કરી શકે છે. એટલે ભારતને એક તરફ પાકિસ્તાન છે તો એક તરફ ચીન છે. જો ભારત પાકિસ્તાનને નુકસાન પહોંચાડવા પ્રયત્નો કરશે તો ચીન ભારતને નુકસાન પહોંચાડવા માટે પ્રયત્નો કરશે, એ આપણે ઇતિહાસ પરથી પાછલા વર્ષોમાં જે ઘટના બની છે એના પરથી કહી શકીએ. જો કે હાલના સમયે સરકાર દ્વારા જે દાવો કરવામાં આવ્યો છે સિંધુ નદીનું પાણી રોકવાનું, તો એ હાલ પૂરતું તો અસંભવ છે, કારણ કે જે નિષ્ણાતોનું કહેવું છે કે ભારત પાસે હાલમાં એટલી સગવડ નથી, એના કારણે તે પાણી રોકી ન શકે કે વાળી ન શકે. અને જો પાણી રોકવા જાય કાં તો એને વાળવા જાય તો એની સીધી અસર જે છે તે ચોમાસામાં જોવા મળે અને એમાં જે અસર છે તે ભારતને પણ થાય. વિડીયો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.